દુનિયાની સૌથી હેલ્ધી અને tasty Christmas plum cake.
Hello friends, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
આ કેક બનાવવા માટે ના કોઈ મોલ્ડ, ના કોઈ ખર્ચો અને ઘરની વસ્તુથી એકદમ હેલ્ધી કેક તમે બનાવી શકશો અને સો ટકા સોફ્ટ બનશે અને જોતાં જ ખાવાનું મન થઈ જશે અને એક ટુકડો ખાઈ લેશો ને તો વારંવાર ખાવાનું મન થશે. એટલી હેલ્ધી છે તો દરેક વ્યક્તિ ખાઈ શકશે. તો ચાલો એકદમ નવી રીતે અને ઝટપટ બની જતી યુનિક પ્લમ કેક બનાવીશું આજે, જે ક્રિસમસ માટે એકદમ બેસ્ટ છે. એના માટે સૌથી પહેલાં આપણે લેશું ગોળ. તો અહીંયા મેં એક કપ ગોળ લીધો છે, એટલે કે ગોળનો પાવડર. એમાંથી અડધો કપ આપણે ગોળનો પાવડર પેનમાં એડ કરીશું અને સાથે અડધો કપ પાણી. તો આ જે પ્લમ કેક છે ને એને ઓરેન્જ જ્યુસમાં ડ્રાય નટ્સ બધું પલાળીને એક રાત માટે રાખવામાં આવે છે, પણ આપણે ઇન્સ્ટન્ટ બનાવવાના છીએ એટલે આ રીતે ગોળવાળું પાણી બનાવી તૈયાર કરીશું. તમે ગોળની જગ્યાએ સાકર પણ લઈ શકો, ખાંડ પણ લઈ શકો છો, બધું લઈ શકાય, પણ હેલ્ધી બનાવવા માટે હું ગોળનો યુઝ કરું છું. તો અહીંયા તમે જુઓ, ગોળ સરસ રીતે હવે મેલ્ટ થઈ ગયો છે. આ રીતે ગરમ થશે ને પાણી એટલે ગોળ મેલ્ટ થશે. હવે ફ્લેવર માટે આપણે એક તજનો ટુકડો, હવે ડ્રાયફ્રૂટમાં બદામ, કાજુ, અખરોટ, તમારી પાસે જે પણ ડ્રાયફ્રૂટ હોય ને બધા અહીંયા લઈ શકાય. મારી પાસે થોડી બેરીઝ છે તો એ પણ એડ કરું છું. કાળી કિસમિસ અને પીળી કિસમિસ બંને લીધી છે. તૂટી ફ્રૂટીમાં ગ્રીન કલરની, યલો કલરની ને રેડ કલરની લીધી છે. અહીંયા મેં બધા જ નટ્સ અને બધું જ આ રીતે ગોળના પાણીમાં એડ કરી દીધું. હવે આપણે એને એક મિનિટ માટે ઉકાળી લઈશું એટલે સોફ્ટ થઈ જાય. તો અહીંયા આપણે આ કેકને પાણીમાં બનાવવાના છીએ, કારણ કે ઓરેન્જ જ્યુસ અને દૂધ સાથે મિક્સ થશે ને તો એનું રિએક્શન ખોટું આવશે, એટલે કે આપણે નુકસાન કરશે. એટલા માટે આપણે ઓરેન્જ તો લેશું જ, કારણ કે પ્લમ કેકમાં ઓરેન્જ હોય છે, પણ દૂધની જરૂર નથી એટલે આપણે દૂધનો યુઝ નહીં કરીએ. હવે આપણે જે ગોળવાળું તૈયાર કરેલું મિક્સર છે ને એને ઠંડુ થવા દેશું. ત્યાં સુધીમાં આપણે એક ઓરેન્જ લેશું અને એમાંથી આપણે રસ તૈયાર કરીશું. તમે બહારનો ઓરેન્જ જ્યુસ તમારી પાસે હોય ને તો એ પણ લઈ શકો છો, કારણ કે એમાં આપણે ફ્લેવર આપવાનું છે. તો આ રીતે ઓરેન્જ જ્યુસમાંથી આપણે ઓરિજિનલ જ રસ કાઢી અને તૈયાર કરીશું. તો આ રીતે એના બી અલગ કરવા માટે મેં એક ગળણી લીધી છે અને એમાં આ રીતે આપણે રસ કાઢી લેશું અને થોડો આપણે ઓરેન્જ ઝેસ્ટ એડ કરીશું, એટલે કે આ રીતે ઓરેન્જના પાછળના ભાગને થોડું ઘસીને એડ કરીશું એટલે ફ્લેવર બહુ સરસ એવી આવશે. તો આ રીતે રસ સાથે જ હું એડ કરી દઉં છું અને અહીંયા જે આ રસ છે ને એ તૈયાર થઈ ગયો છે, સાથે આ પણ ઠંડુ થઈ ગયું છે. એકદમ હાથથી ટચ કરો ને એવું ઠંડુ મેં કરી લીધું છે. એકદમ ઠંડુ હોવું જોઈએ, ગરમ ગરમ એડ કરશું તો ઓરેન્જ જ્યુસ છે ને એનું રિએક્શન પણ આવશે અને એ હેલ્થ માટે સારું નથી હોતું. અને આપણે આજે હેલ્ધી બનાવીએ છીએ એટલે આ રીતે મિક્સ કરી દઈશું અને જે બાકીનો ગોળ હતો ને એને મિક્સર જારમાં એડ કરીશું, સાથે થોડા ફ્લેવરફુલ મસાલા એડ કરીશું. એના માટે એલચી, લવિંગ અને જાયફળનો મારી પાસે ટુકડો છે તો એ અને એક તજનો ટુકડો. અહીંયા હું સૂંઠ પાવડર નાખવાનું ભૂલી ગઈ હતી, તો તમે સૂંઠ પાવડર પણ અડધી ચમચી એડ કરી દેજો.
હવે બધી વસ્તુને આ રીતે પાવડર ફોર્મમાં તૈયાર કરી લેશું. એકદમ ફાઇન કરી લેવાનું. અને ગોળ તો પહેલેથી જ પાવડર ફોર્મમાં હતો અને બધા ડ્રાય મસાલા પણ તૈયાર થઈ ગયા. હવે એક વાસણમાં કાઢી લેશું અને જેમાં આપણે બેટર તૈયાર કરવું હોય ને એમાં. હવે હેલ્ધી બનાવવા માટે આપણે તેલ કે બટરનો યુઝ નથી કરતા, માત્ર ઘી એડ કરીએ છીએ. એ પણ મેં અહીંયા દેશી ઘી લીધું છે. મિક્સ કરી દેશું અને ગોળને આપણે મેલ્ટ થાય ને એ રીતે મિક્સ કરવાનું છે. એટલે પહેલાં ઘીથી તો મેલ્ટ નહીં થાય, એટલા માટે આપણે એડ કરીશું એમાં પાણી. તો પહેલાં આ રીતે મિક્સ કરી લેવાનું અને પછી જરૂર લાગે ને એટલું જ પાણી, એટલે કે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું જ. મેં બે ટેબલ સ્પૂન એડ કર્યું છે. જો જરૂર લાગશે ને તો વધારે એડ કરીશું. મિક્સ કરી દેશું. તમે જુઓ, તરત જ ગોળ છે ને મેલ્ટ થવા લાગ્યો છે, તો મારે અહીંયા પાણીની જરૂર નથી. તો ખાસ કરીને એ ધ્યાન રાખજો, ઓરેન્જ યુઝ કરતા હોય ને તો દૂધ યુઝ ન કરતા, નહીંતર એનાથી તમને રિઝલ્ટ બેસ્ટ તો મળશે જ, પણ હેલ્થ માટે સારું નથી. હવે આપણે ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું. એના માટે આપણે એક કપ ઘઉંનો લોટ, તો મેંદાના લોટમાંથી આ કેક બનાવવામાં આવે છે, માર્કેટમાં મળે એ મેંદાના લોટમાં મળે છે, તો આપણે ઘઉંના લોટમાં બનાવીશું. સાથે ત્રણ ટેબલ સ્પૂન મિલ્ક પાવડર, એક ટીસ્પૂન બેકિંગ પાવડર અને one four teaspoon baking soda. જે ખાવાનો આપણે ભજીયામાં બધે જ યુઝ કરીએ ને એ જ સોડા અહીંયા એડ કરવાનો છે અને બધી વસ્તુને ચાળી લેવાની છે. જે પણ એમાં લમ્સ બન્યા હોય ને બધા નીકળી જાય. તો આ રીતે બધો લોટ મેં એકસાથે ચાળી લીધો છે અને એક પિંચ જેટલું મીઠું પણ એડ કરીશું. હવે તૈયાર કરેલું મિક્સર એડ કરી દઈશું, બધા ડ્રાયફ્રૂટવાળું. અહીંયા જો તમે વધારે કર્યું હોય ને તો એ ધ્યાન રાખવાનું કે થોડું થોડું એડ કરવાનું અને મિક્સ કરવાનું. અહીંયા મેં પરફેક્ટ માપ સાથે બનાવ્યું છે ને તો હું બધું જ એડ કરી દઈશ અને પરફેક્ટ આપણું કેકનું બેટર તૈયાર થશે. આ રીતે મિક્સ કરીશું અને થોડું મિક્સ થઈ જાય ને પછી હું એને ચમચાની મદદથી મિક્સ કરીશ એટલે પરફેક્ટ મિક્સ થઈ જાય. તો તમે પ્લમ કેક ક્યારેય બનાવી છે કે નહીં મને કમેન્ટમાં ચોક્કસથી કહેજો. દુનિયાની એકદમ હેલ્ધી આ પ્લમ કેક તૈયાર થાય છે અને ખાવાની પણ એટલી જ ટેસ્ટી બને છે કે જરૂરથી બનાવજો તમે. અને જો તમે ક્યારેય ન બનાવી હોય તો આ રેસીપી ટ્રાય કરજો, મને કમેન્ટમાં કહેજો. અને હા, મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. હા, આપણે ક્રિસમસ નથી ઉજવતા પણ પ્લમ કેક જરૂરથી ખાજો, કારણ કે એકદમ હેલ્ધી પણ છે, ટેસ્ટી પણ છે. અને જો બાળકો વારંવાર કેક ખાવાની જીદ કરતા હોય ને તો આ કેક જરૂરથી બનાવીને આપજો, બાળકોને પણ ભાવશે અને હેલ્ધી પણ ખાશે. આ રીતે મિક્સ કરી દેશું તો કટ એન્ડ ફોલ્ડની રીતથી આપણે મિક્સ કરશું એટલે કેક પરફેક્ટ બનશે અને બેટર પણ સરસ તૈયાર થશે. અને હા, આ બેટરને બનાવતી વખતે ખાસ એ વાતનું ધ્યાન રાખજો કે બેટર થોડુંક થીક રાખવાનું છે, એકદમ પતલું નથી કરવાનું. આ રીતનું થીક બેટર હોવું જોઈએ. એટલે પાણી પણ એડ કરો ને તો ધ્યાનથી એડ કરવાનું છે, કારણ કે આપણે માત્ર બે ટેબલ સ્પૂન પાણી એડ કર્યું છે. લાસ્ટમાં હું અહીંયા વેનીલા એસેન્સ પણ એડ કરું છું. જો હોય તો એડ કરવાનું, નહીંતર સ્કીપ કરો ને તો પણ ચાલે.
મિક્સ કરી દેશું અને કેકનું બેટર આપણું રેડી થઈ ગયું છે અને એકદમ સિમ્પલ અને એકદમ પરફેક્ટ. હવે અહીંયા હું ચાની તપેલીમાં બનાવું છું, તો મેં નીચે આ રીતે બટર પેપર લગાવી દીધું અને સિમ્પલ ઘી લગાવ્યું છે, મેં કોઈ વસ્તુ નથી લગાવી. હવે બેટર બધું એકસાથે એડ કરી દેશું. તમે કુકરમાં બનાવી શકો, ઓવનમાં બનાવી શકો, એર ફ્રાયરમાં બનાવી શકો. હું માત્ર ચાની તપેલીમાં જ બનાવું છું આજે. તો આ રીતે સ્પ્રેડ કરી દેશું અને ઉપરથી મનગમતા ડ્રાયફ્રૂટથી આપણે ગાર્નિશ કરવાનું છે. તો હું અહીંયા થોડું અખરોટ અને કાજુ, આ રીતે કાજુના મેં બે ભાગ કર્યા છે એ રીતે ગોઠવી દેશું. સાથે થોડી કિસમિસ અને ડ્રાય કિસમિસ, સાથે કાળી કિસમિસ અને બેરીઝ થોડી હતી મારી પાસે તો એ, અને તૂટી ફ્રૂટી અને બદામથી મેં ગાર્નિશ કરી છે. ઉપરથી ગાર્નિશ વધારે કરવાની એટલે બહુ સરસ એવી લાગશે અને સાઈડમાં પણ થોડી કરજો, નહીંતર કેક ફૂલશે ને એટલે અંદર જતી રહેશે. હવે સિમ્પલ આપણે કેકને તવા ઉપર જ બનાવીશું. તો મારી પાસે આ રીતનું જાડું એક પેન છે અને એકદમ પતલું સ્ટેન્ડ છે, તો હું એની ઉપર જ આ રીતે ચાની તપેલી રાખી દઈશ ઢાંકી અને એકદમ લો ફ્લેમ ઉપર પિસ્તાલીસ મિનિટ થવા દેશું. પિસ્તાલીસ મિનિટ પછી આપણે પહેલાં ચેક કરી લેશું. આ રીતની પ્લેટ ગરમ હશે તો ધ્યાન રાખજો. તમે જુઓ કેટલી કેક ફૂલીને ડબલ થઈ ગઈ છે ને. બસ આ રીતે આપણે ચેક કરી લઈશું. કોઈ તમારે ટૂથપીકની પણ જરૂર નથી. આ રીતે નાઈફથી ચેક કરી લેવાની એકથી બે જગ્યાએ. એકદમ નાઈફ ક્લીન આવી છે, તો આપણી કેક બનીને તૈયાર થઈ ગઈ છે. આ કેકને એકદમ સરસ આપણે ઠંડી કરવાની છે, તો આ રીતે ઢાંકી અને આપણે ત્રીસ મિનિટ માટે ઠંડી થવા દેશું. ત્રીસ જ મિનિટમાં આપણી કેક બનીને તૈયાર થઈ ગઈ. તમે જુઓ સાઈડથી પણ ઓટોમેટિક અલગ થઈ ગઈ છે. આપણે હજુ અલગ પણ નથી કરી. હવે આ રીતે નાઈફથી અલગ કરી લેશું અને પછી આ રીતે પ્લેટમાં કાઢી લેશું. તમે જુઓ પરફેક્ટ આપણી પ્લમ કેક બનીને તૈયાર થઈ ગઈ છે. કેટલી જાળીદાર બની છે, કોઈ પણ ખર્ચા વગરની ઘરે જ હેલ્ધી કેક બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ સુપર સોફ્ટ છે, સુપર ટેસ્ટી છે. જો તમને બજારની કેક ન ભાવતી હોય ને તો પણ એકવાર આ કેક બનાવી ખાજો, ગેરંટીથી તમને ભાવશે. અને એ જે ડ્રાયફ્રૂટનો ક્રંચ છે ને ખાતી વખતે આવશે ને મોંમાં એટલો સરસ લાગશે ને કે વારંવાર આ કેક ખાવાનું મન થશે. તો તમે જુઓ પરફેક્ટ બની ગઈ ને. હું તમને તોડીને પણ બતાવી દઉં કે બિલકુલ પરફેક્ટ છે. જોતાં તો ખાવાનું મન થઈ જાય, પણ ખાઈ લો ને તો વારંવાર ખાવાનું મન થઈ જાય, એટલી પરફેક્ટ છે. તો આજની આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો અને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક કરવાનું ભૂલતા નહીં.